આજે હું કવિ શ્રી કૃષ્ણ દવેની એક સુંદર રચના રજૂ કરીશ. આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ધગધગતા તડકાના પેગ ઉપર પેગ, ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન.
હમ હમ હા હા
નિરાતે બેસીને જે ભરચક પીવે ને એને પાલવે આ લીલા તો માન. કોઈ રોકે કદાચ, કોઈ ટોકે કદાચ, તોય મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં.
હા હા ઓહો નહીં.
આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ફરવું કે ફાલવું?
હમ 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 હમ
અરે આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે, અરે ગમે તે મોસમમાં માલવું.
હા હા
અને હસવું જો આવે તો હસવું બે ફામ, અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં.
નહીં.
આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન.
હા હા હમ હમ
પથ્થરને માટીના ભૂસી ભૂસીને ભેદ કરવાનું, આવું લીલું તો માન.
હમ હમ
કોઈ દેખાડે આમ, કોઈ દેખાડે તેમ, તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં.
ઓહો.
આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, અને કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં.
જય હો.